કમોસમી વરસાદથી ખેડૂતોના તૈયાર પાકને થયેલ નુકસાનીનો સર્વે કરી આર્થિક સહાય ચૂકવવા અંગે એપીએમસી જંબુસર ચેરમેને મુખ્યમંત્રી તથા કૃષિમંત્રીને લેખિત રજૂઆત કરી. જંબુસર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ચેરમેન વનરાજસિંહ છત્રસિંહ મોરી, જેઓ ધરતીપુત્રોની સતત ચિંતા કરી રહ્યા છે. ધરતીપુત્રોનો મબલક પાક ઉતરે અને ખેડૂતો આર્થિક રીતે પગભર થાય તે માટે સતત પ્રયત્નશીલ રહે છે. હાલમાં જ આમોદ જંબુસર પંથકમાં કમોસમી વરસાદ થયેલ છે, જેને લઈ કપાસ, તુવેર, મગ, મઠ જેવા ઊભા પાકોને મોટાભાગના વિસ્તારમાં નુકસાન થયેલ હોય તેમજ પશુ માટેનો ચારો પણ બગડી ગયો હોય. ધરતીપુત્રોને કમોસમી વરસાદથી થયેલ નુકસાનીનો સર્વે કરી ખેડૂતોને આર્થિક સહાય ચૂકવવા અંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા કૃષિ મંત્રી જીતુભાઈ સવજીભાઈ વાઘાણીને એપીએમસી જંબુસર ચેરમેન વનરાજસિંહ મોરીએ લેખિત રજૂઆત કરી હતી.
હું વનરાજસિંહ છત્રસિંહ મોરી, જંબુસર એપીએમસી ચેરમેન. આજરોજ ગુજરાત સરકારમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી જંબુસર તાલુકામાં થયેલ કમોસમી વરસાદના કારણે થયેલ નુકસાન અને યોગ્ય સર્વે કરી કાર્યવાહી કરવા એક ભલામણ પત્ર કરેલ છે.